આંદોલનકારીઓ એક સમયે ઝપાઝપી કરવાના મૂડમાં પણ હતા, કારણ કે આંદોલનકારીઓ અહીંયા રસ્તો ચોકઅપ કરીને બેઠા છે. તમે જોઈ શકો છો, આ બાજુ ટ્રક ઊભી છે, પેલી બાજુ ટ્રાફિક છે અને પબ્લિકનો જમાવડો ખૂબ મોટો છે. અને એમની એક જ માંગ છે કે રહેઠાણ વિસ્તારમાં બિનકાયદેસર ચાલતું ફટાકડાનું જે ગોડાઉન છે, કારણ કે 4 થી 5 ગોડાઉન અવૈધ ગોડાઉન છે, ગોડાઉન બંધ થવું જોઈએ, કારણ કે અહીંયા જો કદાચ હાદસો થાય તો ખૂબ મોટી જાનહાનિ થાય એવી એમની દાવેદારી છે, એવો એમનો આક્ષેપ છે. તમે કેવી રીતે કહી શકો કે લાયસન્સ આવી ગયું?
હે, અંદર સાહેબને કહી દીધું કે આવી ગયું લાયસન્સ આપ.
લાયસન્સ આવી ગયું એવું
હા, આ પીઆઈ સાહેબને કહી દીધું.
તમે કેવી રીતે કહી શકો કે સાંભળ્યું તમે?
મેં સાંભળ્યું.
શું કીધું?
હા, કે ભાઈ લાયસન્સ આવી ગયું આપણું.
લાયસન્સ આવી ગયું, ક્યાંથી આવી ગયું
એ લોકોને ખબર હવે.
એવું?
હા, એ સાહેબને સમાચાર મળી ગયા કે આપણે લાયસન્સ આવી ગયું.
લાયસન્સ આવી ગયું. હા, તો આટલા દિવસ લાયસન્સ વગર ચાલતું હતું?
સાહેબને, પોલીસ વાળાને ખબર છે લાયસન્સ છે નથી એમ, બરોબર? બધી ખબર છે પોલીસ વાળાને કે લાયસન્સ નથી એમ.
હા હા,
આજે અર્જન્ટ આવી ગયું ને, બસ.
અર્જન્ટ આવી ગયું લાયસન્સ એમ.
હા, એમ ઇમરજન્સીમાં આટલા દિવસે ગરીબ લોકોને લૂંટી લીધા.
હા, તો જેટલી દુકાન છે, હા, આટલી બધી જ દુકાનનું આવી ગયું કે બધી જ દુકાનનું આવી ગયું કે એક જ દુકાનનું આવ્યું?
હું છું કોઈ બી માણસ, આનું જ આવ્યું, આનું જ આવ્યું એટલે મતલબમાં કે એ લોકો કહી દીધું કે ભાઈ આવી ગયું લાયસન્સ.
એનું જ આવ્યું. હા,
અંદર સમાચાર આવી ગયા કે લાયસન્સ આવી ગયું.
લાયસન્સ આવી ગયું.
હા, હું સાંભળીને આવ્યો, બરાબર છે.
હા
આટલા દિવસ આદિવાસીને લૂંટ્યા, બરાબર છે.
હા,
એટલે હવે આ રાજકારણ ફેરવાયા હો હવે.
એવું.
હા, પોલીસ વાળા એમાં પૂરેપૂરા ઇન્વોલ્વ.
હા
હા, આટલા દિવસ તો પોલીસ વાળા લીધા ને પૈસા, કેમ કે બે નંબરમાં ચાલ્યું ને, એટલે પોલીસ વાળાએ પોલીસ દુકાન લાગી.
હા, આપણે બીજા બાજુ વાત કરીએ, આપણે ધારાસભ્ય સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ. અત્યારે ખૂબ મોટી સંખ્યામાં લોકો છે.
મને એવું લાગે છે કે ભાજપના લોકો ગેરકાયદેસર ફટાકડાની રહેણાંક વિસ્તારમાં જે દુકાન ચલાવી રહ્યા છે એને બચાવવા માટે આવ્યા છે. ત્યારે પોલીસ તંત્ર છેલ્લા 2.5 કલાકથી કોઈ પણ જાતની કાર્યવાહી કરતું નથી. મને એવું લાગે મામલતદાર, પ્રાંત અધિકારી અને કલેક્ટર નવું લાયસન્સ તૈયાર કરી રહ્યા એવું લાગે છે, પરંતુ રહેણાંક વિસ્તારમાં મારા પોતાના ગામમાં લાયસન્સ વગર જો ફટાકડાની દુકાન ચલાવતો હોય, કરોડો રૂપિયાનો માલ છે, એમાં જીએસટી ની ચોરી પણ છે, એમાં કોઈ પણ જાતનું લાયસન્સ નથી, છતાં પણ પોલીસ અને સરકારી તંત્રને છાવરે છે. ભાજપના લોકો પણ એ દુકાનમાંથી માલ ન ઉચકાય અને પોલીસ કાર્યવાહી ન કરે એના માટે જોરનો અને તંત્રનો ઉપયોગ કરે છે. પરંતુ અમે ગાંધી ચિંધ્યા માર્ગે રસ્તા પર બેઠા છે.
જ્યાં સુધી આ ચોર લોકોનો લાયસન્સ વગરનો માલ નહીં ઉચકાય, જપ્ત ન કરે, પોલીસ કાર્યવાહી ન કરે, ત્યાં સુધી અમે રસ્તો છોડવાના નથી.
પણ અત્યારે જ એક વ્યક્તિ એવું કીધું છે કે લાયસન્સ આવી ગયું છે અને લાયસન્સ આવે છે અહીંયા, એવી વાત એક વ્યક્તિ અત્યારે નિવેદન આપ્યું છે ઓન કેમેરા. શું કહેશો એના માટે?
લાયસન્સ 7 તારીખથી એના વિરોધમાં ફરિયાદ હતી. આખા વાંસદામાં કોઈને લાયસન્સ નથી ને અત્યારે તાત્કાલિક લાયસન્સ તૈયાર કરતા હોય તો મને નવાઈ લાગે છે. આ ભાજપના તંત્રમાં અત્યારે તમે સુરતમાં પણ આગ લાગી, ટ્યુશન ક્લાસના છોકરાઓ બળીને ભરતું થઈ ગયા. રાજકોટમાં પણ ગેમ ઝોનમાં આગ લાગી. અમારા ગામમાં પણ શું આવું તંત્ર કરવા તૈયાર છે? ભાજપના શાસનમાં વાંસદામાં હજુ સુધી ફાયર ફાઈટર નથી અને કરોડો રૂપિયાનો માલ રહેણાંક વિસ્તારમાં છે, ત્યારે અમે એનો વિરોધ કરીએ છીએ.
ફરિયાદ કેટલા દિવસ પહેલા આપવામાં આવી હતી?
ફરિયાદ લગભગ 7 તારીખની થઈ છે. મામલતદાર અધિકારી, મામલતદાર સાહેબને પણ મિત મોદીને 3 વાર મેં રૂબરૂ ફોન કર્યા છે. આજે કલેક્ટરશ્રીને પણ ફોન કર્યો છે. જો મારા ગામમાં કોઈ અનિચ્છનીય ઘટના બનશે એની તમામ જવાબદારી મામલતદારની અને કલેક્ટર પોલીસ અધિકારીની રહેશે.
જે રીતની અત્યારે આખો માહોલ છે, અત્યારે 2-3 કલાકથી વાત ચાલી રહી છે, તો પોલીસ કેમ કાર્યવાહી કરવામાં વાર લગાડે છે? એટલે શું લાયસન્સની જે રાહ જોઈને બેઠી છે?
મને તો એવું લાગે પોલીસ દારૂની જેમ પોલીસવાળા પણ હપ્તા લેવા માંડ્યા ફટાકડામાં, એવું લાગતું છે. પરંતુ જો કઈ અગ્નિકાંડ થશે, આગ લાગશે, તેની તમામ જવાબદારી મામલતદારની, કલેક્ટરની અને પોલીસની રહેશે.
આપણે ધારાસભ્ય અનંત પટેલ સાથે વાત કરી, આપણે બીજા બી આવ્યા છે, એમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું, લોકો શું કહે છે. આપણે લોચનભાઈ, શું કહેશો આ બધી બાબત માટે, તમે શું કહેશો?
હું એટલું જ કહેવા માંગુ છું કે આ કોંગ્રેસના ધારાસભ્ય અહીં ગરીબ લોકો છે, આપણા હિન્દુ છે અને રામ વિરોધી છે.
નહીં, એ વાત બધી ચાલો ઠીક છે, પણ જે રીતે લાયસન્સ નથી અને વધારેનો સ્ટોક રાખવામાં આવ્યો છે, લોકો અને પબ્લિકનો બી આક્ષેપ છે કે વધારે પડતો માલ છે, રહેણાંક વિસ્તારમાં છે, એના માટે શું કહેશો?
પણ એક જ દુકાન કેમ ટાર્ગેટ કરવામાં આવી? એ જોવા જાય તો એમને ખબર પડી કે આ આખા 6 થી 7 દુકાનો છે, ત્યાં કેમ નહીં? એક જ દુકાન કેમ ટાર્ગેટ?
એક જ દુકાન ટાર્ગેટ કરવામાં આવી છે, બધી જ બંધ થવી જોઈએ, બધી બંધ, બધી.
હા, એક જ દુકાન. હા, બધી જ થવી જોઈએ, અમે કાં ના પાડીએ?
ઓકે પિયુષભાઈ, તમે શું કહેશો આ બાબતે? જે રીતનો અહીંયા માહોલ સર્જાયો છે દિવાળીના ટાઈમે, સંજય બાબા, દિવાળીના સમયે આ રીતનો છે.
જો ભાઈ, આ ચોખ્ખો પ્રોપોગેન્ડા છે ધારાસભ્યનો. ઓફિશિયલી કોઈ રેકોર્ડ નથી. અહીંયા કોઈને પણ લાયસન્સ આપ્યું છે, નથી આપ્યું એવું ઓફિશિયલી અહીંયા કોઈ ઓફિસર હાજર નથી.
નહીં, પણ અમુક પબ્લિકનો બી એવું કેવું છે કે ભાઈ વધારે પડતો, કારણ કે સામેની દુકાનમાંથી બી માલ નીકળેલો છે.
પબ્લિક પર નથી ચાલતું ભાઈ. અધિકારીઓ હજી અધિકારીઓ હજુ સુધી કોઈ દુકાન બંધ કરાવવા માટે અહીંયા આવ્યા નથી.
આવ્યા નથી.
જે કન્સર્ન ઓફિસર છે, જે લાયસન્સ ઓથોરિટી છે, એ લોકોએ હજુ સુધી અહીંયા આવીને કીધું નથી કે લાયસન્સ આપ્યું છે કે નથી આપ્યું.
નથી આપ્યું.
જનતાએ કે ધારાસભ્યએ એ નક્કી નથી કરવાનું કે આ દુકાન કાયદેસર છે કે ગેરકાયદેસર છે.
ગેરકાયદે અધિકારીઓ નક્કી કરશે.
પહેલી વાત, જ્યારે એક ધારાસભ્ય લેવલના માણસ રસ્તા પર બેસીને ગંદા હરકતો કરે, બીભત્સ ચાળા કરે, અહીંયા બહેનો દીકરીઓ, અમારા ગરીબ વેપારી વર્ગ જ્યારે અહીંયા દુકાન ચલાવીને બેઠો હોય એ કેટલો યોગ્ય છે?
હા, બરાબર છે.
આજે અમે જનતા જોડે છે, ખોટા અમારા કાર્યકર્તાઓને લોકોને હેરાન કરે છે, એટલે અમે કતઈ પણ નહીં ચલાવી લઈએ.
એટલે લાયસન્સ છે કે નથી અત્યારે હાલમાં?
લાયસન્સ છે કે નથી એ કલેક્ટર શ્રી અને ડેપ્યુટી કલેક્ટર શ્રી નક્કી કરશે. ધારાસભ્ય ખોટી રીતે અહીં બેસીને બધાને હેરાન કરે છે, રસ્તો રોકે છે અને જાહેર જનતાને ત્રાસ આપે છે.
આમાં બધા ધંધાના આપદા પડે, ખબર કે બધા ધંધાના આપદા પડે.
બધાને જ આપદા પડ્યો છે. પણ કાકા એક વાત, આ બાજુ આવો, આ બાજુ આવો કાકા.
આખા નવસારી જિલ્લામાં આ એક જિલ્લામાં આગ લાગે તો આજુ વિચાર ગયેલા બધા લાયસન્સ આપવા પેલા વિચાર કરવા છે ને.
અહીંયા આગ લાગે કાકા, આગ લાગે તો આ બધી દુકાનોનું શું? હા હા, એ તંત્રનું કામ છે કાકા.
એમ નહીં, તમારે મેદાનમાં આપવું જોઈએ, તમારે મેદાનમાં આપવું જોઈએ.
હા હા
તમે જયારે ધંધો કરવા બેઠા ત્યાં જ લાવ્યા.
હા, નહીં પણ આગ લાગે તેની બી કોઈ નહીં આગ લાગે.
કોઈ આગ નહીં લાગે, કોઈ કરે કોઈ નહીં લાગે.
કાકાનું કેવું છે કે કોઈ આગ નથી લાગવાની.
આમાં એક જો એકના લીધે બધા.
કાકા તમે કઈ બોલો, તમારે શું કેવું છે?
ઉનાઈમાં 10 દુકાન છે, એમાં એક જ દુકાન કેમ ટાર્ગેટ થાય?
એક જ દુકાને ટાર્ગેટ કરવામાં આવે છે, તમારું એવું કેવું?
હા, અરે 10 દુકાન છે, ધારાસભ્યની ચાટી દુકાન છે ધારાસભ્યના ઘરથી, તો બી પર બજારમાં ચકલા પર હજારો માણસની અવર જવર થાય.
10 દુકાન. હા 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 હા, ઓકે, બરાબર.
આ તો મેઇન મોટો રસ્તો છે, તો એક જ દુકાનને કેમ ટાર્ગેટ કરો?
એક જ દુકાને ટાર્ગેટ કરવામાં આવે છે, તમારો આક્ષેપ છે.
બસ, એટલે ધારાસભ્યની બાજુમાં જ છે ફટાકડા.
અને હા, બાજુમાં જ છે, તો ત્યાં પણ ફટાકડા વધારે છે કેવી રીતે?
હા, બધે બધા આખા ગામમાં વેચાતા છે, લાયસન્સ કોઈ પાસે નથી.
બધા જ વેચાતા, પણ લાયસન્સ કોઈ પાસે જ નથી. ઓકે, બધા જ સામાસામી બધા જ વાત કરે છે કે લાયસન્સ કોઈ પાસે નથી, પણ એક જ દુકાને ટાર્ગેટ કરવામાં આવે છે, એવા પણ પક્ષ થાય છે. પણ હવે જોઈએ છે પ્રશાસન શું કરે છે, અધિકારીઓ શું કરે છે, પ્રાંત મામલતદાર જે નોડલ ઓફિસર છે જે પરમિશન આપવા માટે આવશે એ લોકો શું કરશે. હજુ સુધી આવ્યા નથી, 3 કલાક વીતવા આવ્યા છે, ક્યારે આવે છે આપણે જોવાનું રહેશે.
હું રાજુભાઈ ધીરુભાઈ ધીમર, રહેવાસી ઉનાઈ. આ ગામમાં ગેરકાયદેસરની ફટાકડાની દુકાન ખોલનાર હિરેનભાઈ ભંડારી તથા એમના ગ્રુપ મંડળ, મિત્ર મંડળ સાથે રાખી એકદમ ગેરકાયદેસર ધંધો જાહેરમાં ખુલ્લો રાખ્યો ને જીએસટી વગરનો માલ વેચે છે અને આ લગભગ 1.5થી 2 કરોડનો માલ વેચ્યો છે. તેમને કોઈને કોઈ ગ્રાહકને બિલ બી નથી આપ્યું હજુ સુધી. તો સરકાર જીએસટી માંગે, જીએસટી બતાવતો નથી. જેથી મેં જાગૃત વ્યક્તિ તરીકે એક ફરિયાદ કરેલ હતી 14 તારીખની. તે 14 તારીખમાં તંત્ર કોઈ એક્શન ન લેવાથી લોકોને મેં જાગૃતતા જણાવી કે ભાઈ આ રીતે હિરેન ભંડારી તથા એમના ગ્રુપે કરેલું છે, તો આપણે જાગૃત થઈને એમને કાયદેસરની આ ગેરકાયદેસરની દુકાન બંધ કરાવવી જોઈએ. તેના માટે અમે આજે ભેગા થયા અને આ દુકાન બંધ કરાવી છે. હવે તંત્રએ બી અમને સાથ સહકાર આપ્યો જ છે, પણ હજુ સુધી આ તંત્રની જવાબદારી હોય કે ફટાકડા હજુ જમા કર્યા નથી.
મેં કાયદેસરનો કેસ કર્યો છે, પણ એફઆઈઆર હજુ સુધી ફાટતી નથી. ફરિયાદી હું છું.